શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક સુદ એકાદશી શરૂ થતી ગિરનારની લીલી પરિક્રમા જે શા માટે કરવામાં આવે છે, શું તેનું મહાત્મય છે અને શું છે તેની પાછળની પૌરાણિક કથા. ધર્મ ગ્રંથમાં કહેવા અનુસાર માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્ન હિમાલયમાં થઈ રહ્યા હતા ત્યારે તેનો ભાઈ ગિરનાર એ માતા પાર્વતીના લગ્નમાં હાજરી ન આપી શકતા. ગિરનાર એ હિમાલયના પુત્ર છે, આથી એમાં માતા પાર્વતીની ભાઈ તથા તો ભાઈને બહેનના લગ્નમાં હાજરી તો આપવી જ પડે. પરંતુ એ સમયે બ્રહ્મા પૃથ્વીની રચના કરી રહ્યા હતા. પુરાણો ઉલ્લેખ અનુસાર અને સમયે પર્વતની પાંખો હતી, તેના લીધે પૃથ્વીની ગતિ પ્રતિ કલાકે પચીસ હજાર કિમી હતી. પૃથ્વીની ગતિ ઓછી કરવા બ્રહ્માએ તમામ પર્વતોની પાંખો કાપી નાખી. ગિરનાર પોતાની બહેનના લગ્નમાં જઈ જતો રહ્યો જઈતો રહ્યો જઈ રહ્યા હતા, પરંતુ તેની પાંખો કપાઈ ગઈ, તે વધારે આગળ ન જઈ શક્યા. સમુદ્રની પચાસ કિલોમીટર દૂર જમીન પર સ્થિત થઈ ગયા. અહીં માતા પાર્વતીના લગ્નમાં દરેક દેવી દેવતાઓ હાજર હતા, પરંતુ ભાઈ ગિરનાર હાજર ન હતા. આથી ત્રિપુરારી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શંકર અને તમામ દેવી દેવતા સાથે પોતાના ભાઈ ગિરનારને મળવા આવ્યા. ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નમાં સર્વે દેવી દેવતા, ઋષિ મુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, બાવન વીર, અગિયાર જળદેવ, નવનાગ, અનુષ્ઠેન, કુબેર ભંડારી આમ બધાએ શિવ પાર્વતી સાથે ચાર દિવસ ગિરનારની પરિક્રમા કરી. આ સમય દરમિયાન બધા જ દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા હતા. ત્યારથી લઈને આજે પણ કાર્તિક સુદ એકાદશીના કાર્તિક પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનાર પર્વતના જંગલમાં આવે છે અને આ પાંચ દિવસ રોકાય છે. આ તેત્રીસ કોટી દેવતાનું પુણ્ય મેળવવા આ પાંચ દિવસ આપણે ગિરનારની પરિક્રમા કરીએ છીએ. ગિરનારને કેન્દ્રમાં રાખી પ્રદક્ષિણા કરાય છે. આ પ્રદક્ષિણાને આપણે લીલી પરિક્રમા કહીએ છીએ. એવું કહેવાય છે કે ગઢ ગિરનારમાં વસતા તેત્રીસ કરોડ દેવતાઓનું તપનું પુણ્ય ફળ ગિરનારની પરિક્રમા કરવાથી જ આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે હિન્દુ કેલેન્ડર મુજબ કાર્તિક સુદ અગિયારસની પૂનમ સુધી પરિક્રમાનો માર્ગ ખુલ્લો કરવામાં આવે છે. જોકે ગિરનારની તળેટીમાં અસંખ્ય અસંખ્ય જંગલી જનાવર, કીડા મકોડા આદિ જીવ જંતુ વાસ કરે છે, પરંતુ આ પાંચ દિવસ દરમિયાન કોઈ પણ જીવ ક્યારેય કોઈ ભક્તોને દેખાતા પણ નથી કે કોઈને કોઈ નાના જીવ જંતુ કે કીડી મકોડો, મચ્છર આદિ ડંખ પણ નથી દેતા, કારણ કે ગિરનારની પરિક્રમા કરતા સૌ પહેલા દર્શન થાય છે ઝીણા બાવાની મઢી. આ ઝીણા બાવા એટલે કે એક નાની સલકીમાં સલમમાંથી પસાર થતા અને બતાવ્યું કે મારી શરીર જેવું મોટું છે, હું તો ઝીણો છું, આથી તેનું નામ પડ્યું ઝીણા બાવા. તેણે તપસ્યા કરી ભગવાન દત્તાત્રેયને પ્રસન્ન કર્યા અને તેની પાસે વરદાન માંગ્યું કે કાર્તિક સુદ અગિયારસથી કાર્તિક સુદ પૂનમ સુધી જે કોઈ મનુષ્ય લીલી પરિક્રમા કરશે તેને જંગલી જનાવર, કીડી મકોડો કે શરીરનો સ્વરૂપનો જ ભય નહીં રહે અને ભક્તો સુખ શાંતિથી ગરવા ગઢ ગિરનારની લીલી પરિક્રમા કરી શકશે તેવું વરદાન માંગ્યું હતું. ત્યારે ભગવાન દત્તાત્રેયે તથાસ્તુ કહી. આથી ગઢ ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન હજુ સુધી કોઈ પ્રાણી, પશુ કે જીવ જંતુ રંજાવ્યા હોય તેવું બન્યું નથી. તેમજ ગિરનારની વનરાજી વચ્ચે પસાર થતી હોય તે વખતે વનસ્પતિઓ સુગંધ મળે છે, શુદ્ધ ઓક્સિજન ફેફસા ફેફસામાં જાય છે. આથી આ પરિક્રમામાં આવીને હજુ સુધી કોઈ બીમાર પડ્યું હોય તેવું એક પણ બનાવ આજ સુધી નથી બન્યો. લીલી પરિક્રમાની શરૂઆત ભવનાથ તળેટીમાં આવેલા દુધેશ્વર મહાદેવની મંદિરથી શરૂઆત થાય છે. આ રસ્તો કુલ છત્રીસ કિલોમીટર લાંબો છે અને જે ગિરનાર ગાઢ જંગલોમાંથી પસાર થાય છે, જેમાં વાંસ, સાગર અને જંગલો તેમજ ઝરણાઓ આવેલા છે, જ્યારે કુદરતનું સુંદર નયનરમ્ય દ્રશ્યો જોવા મળે છે. રસ્તામાં અનેક મંદિરો પણ આવે છે, જેમાં ઝીણા બાવાની મઢી, માળવેલ, મરઘડી કુંડ, સૂરજકુંડ, દામોકુંડ, નરસિંહ મહેતાનો ચોરો, સરખડીયો હનુમાન, બોરદેવી અને છેલ્લે ભવનાથની તળેટી આવે છે. ગિરનારની પરિક્રમા કરતી વખતે આ રૂટમાં ત્રણ ઘોડીઓ આવે છે. આ ઘોડી એટલે કે પર્વતોની વચ્ચે પસાર થઈને રહેલા બળદના કૂંધ જેવા આકાર ચઢાણું તાણ, જેમાં પહેલી ઘોડી આવે છે ઈટવા ઘોડી અને સાપેક્ષમાં સરળ અને ભવનાથ તળેટી તથા ઝીણા બાવાની મઢી વચ્ચે સ્થિત છે. બીજી ઘોડી માળવેલા ઘોડી જે પ્રથમ ઘોડી કરતાં સહેજ આકરી છે અને પથરાળ છે. જે ત્રીજી ઘોડી આવે છે નાળ પાણીની ઘોડી. આ ઘોડી ઘણી ઊંચી છે, ઊંચે આવેલી છે. તેમનું ચડાણ એકદમ સીધું છે. આ ઘોડી માળવેલા તથા બોરદેવી મંદિર વચ્ચે સ્થિત છે. આ પરિક્રમા દરમિયાન દામોકુંડ આવે છે, જ્યાં નરસિંહ મહેતા સ્નાન કરવા આ કુંડમાં દરેક ભાવિક ભક્તો સ્નાન કરી પુણ્ય ફળ મેળવે છે. લીલી પરિક્રમા દરમિયાન ઘણા ટ્રસ્ટો નિસ્વાર્થ સેવા આપે છે. લીલી પરિક્રમા આ કઠિન માર્ગે અન્ન ક્ષેત્રમાં પંડાળો ઊભા કરે છે. પરિક્રમા આવતા દરેક પરિક્રમાઓને ભાવતા ભોજન પૂરા આગ્રહ સાથે પીરસાય છે. આવા અનેક અન્નક્ષેત્ર પરિક્રમા દરમિયાન શરૂઆત કરે છે. આવો અનેક ગણો મહિમા છે લીલી પરિક્રમાના. પાપમાં પાપ બધાયમાંથી મુક્તિ થવા ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ લીલી પરિક્રમા કરી હતી. ગઢ ગિરનારની લીલી પરિક્રમામાં જે કોઈ મનુષ્ય કરે છે તેનું લક્ષ ચોરાસી ફેરો ટળી જાય છે. એવું પણ કહેવાય છે કે કાર્તિક સુધી એકાદશીનું પૂનમ સુધી એમાંય પાંચ દિવસ અશ્વત્થામા પોતે અહીં લીલા પરિક્રમા કરવા આવે છે. સાધુ રૂપે ગિરનારની પરિક્રમા કરે છે. કોઈ ભાગ્યશાળી મનુષ્ય તેને ઓળખી જાય છે. તેના ભાગ્ય ઉઘડી જાય છે. તેને બેડો પાર થઈ જાય છે. ગિરનારની પરિક્રમા કરવા સાધુ સંતો મહંતો અને આવે મહંતો આવે છે, પરંતુ ખુદ ભગવાન ભોળાનાથ માતા પાર્વતી સહિત આવે છે. તેત્રીસ કરોડ દેવતાઓ આ પાંચ દિવસ ગિરનારની પરિક્રમા કરે છે. આથી જ કહેવાયું છે કે જો એકવાર ગરવો ગિરનાર લીલી પરિક્રમા થઈ જાય તો અડસઠ તીરથ કર્યાનું ફળ પ્રાપ્ત થાય. પવિત્ર એવું દામાકુંડમાં જેને સ્નાન કરે છે તેના અનંત જન્મોનો પાપ ધોવાઈ જાય છે, નાશ થઈ જાય છે. જ્યારે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, સાધુ સંતો મહંતો જ્યાં એક જ સાથે ભેગા થાય છે તે જગ્યા એટલે કે ગરવગઢ ગિરનારની પરિક્રમા. મિત્રો, જયા ચાર ધામની યાત્રા જો ન થઈ શકે પરંતુ ગરવાગઢ ગિરનારની લીલી પરિક્રમા જો શક્ય હોય તો એકવાર જરૂર કરજો. ચાર ધામની યાત્રા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તેત્રીસ કોટી દેવતા દર્શન એક જ સાથે કર્યાનું ફળ મળે છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા કરવા કરતાં પાપો કપાય છે. ખોટા કર્મના દોરડા જો બંધાયા હોય તો તે છૂટી જાય છે. અહીંયાથી કોઈ ભક્ત આવે છે તેનું મન સ્થિર થઈ જાય છે. ઈશ્વર એકારમાં થઈ જાય છે. ગઢ ગર્ભ ગિરનાર લીલી પરિક્રમા એટલે કે તેત્રીસ કોટી દેવતા દેવતાની પરિક્રમા ભવ ભવનો થાપ ઉતારી નાખે છે એ ગરવો ગિરનાર. જ્યાં રાજા ગોપીચંદ ભરથરી ગુફા આવેલી છે, જ્યાં રાણક દેવીના થાપા સતી સતી પરછાયા દર્શન થાય છે, જ્યાં ગૌમુખી ગંગા દર્શન થાય છે, જ્યાં આઈ છે ખોડિયારની તેની સાથે બહેનો સાતે બિરાજે છે, જ્યારે મા અંબા બિરાજે છે, જ્યાં દત્તાત્રેય ટૂંક આવેલો દત્તાત્રેયની ટૂંક આવેલી છે, જ્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણેય એક રૂપમાં એક રૂમમાં બિરાજે છે, જ્યાં નાથના દર્શન થાય છે એવો ગઢ ગિરનાર. લીલી પરિક્રમાના પંથ પર માનવ કીડિયારું ભરાયું છે. હોવી ભીડ હોવાને છતાંય અહીં મનમાં અજબ શાંતિનો અહેસાસ થાય છે. આવી સોરઠની આ ભૂમિ દર્શન અચૂક કરજો. જો શક્ય હોય તો જીવનમાં એકવાર ગરવા ગિરનારની પરિક્રમા જરૂર કરજો, જે ચાર ધામની યાત્રા કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. જ્યાં નરસૈયો ને દત્ત બિરાજે છે, જ્યાં ગિરનારી જારી પરમ સત્તાધાર વીરપુર બગદાણા હરિહરનો જે સાદ કરે છે રોટલો કોઠિયાવાડી કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય મરી જવું મારે જવું પણ માંગવું મરી જવું પણ માંગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ના ન ખાવાનું ખાવા માંગ્યું કે મહેમાન મહાભરાળી છે કાઠિયાવાડી છે. ખંડાણો એ બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદૂરિયો રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીધો દીકરો એ જ કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં મથુરા મૂકીને ભાગ્યો હતો. રણ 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 જઈને સોડ થયો રણછોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે. અહિંસા ધણી આંધી ફૂંકી પણ સૂરજ ન હતો આથમતો લાકડી લઈને તાપો તગેડી એ ગાંધી કાઠિયાવાડી છે. ચા વેચનારો, બંગડી પહેરનારો, આખા વિશ્વને હાહાકાર કરનારો, દુશ્મન જેનાથી થરથર ધ્રૂજે એ મોદી કાઠિયાવાડી છે. ધન્ય છે કાઠિયાવાડની ધરાને. આ પ્રમાણે કાઠિયાવાડના સંત સુરા ધરતી સ્વર્ગ એટલે કે કાઠિયાવાડ છે. એટલે જ કવિએ કીધું છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન સ્વર્ગ ભૂલાવી. શા માટે કાઠિયાવાડની મહેમાનગતિ પૂરા વિશ્વમાં વખણાય છે? આથી જ દરેક દેવ દિવાળી દેવી દેવતાએ કાઠિયાવાડની દરેક ધરા, દરેક ડુંગર, દરેક તળેટી પર પોતાના બેસણા કર્યા છે. કારતક સુદ એકાદશી કાર્તિક સુદ પૂનમ સુધી ગિરનારની તળેટીમાં તેત્રીસ કરોડ દેવતા સાક્ષાત પધારે છે. આજથી જે કોઈ ભક્તો ગઢ ગિરનારની લીલી પરિક્રમા કરે છે તેને તેત્રીસ કરોડ દેવી દેવતા પરંતુ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર આવ્યાનો જન્મ ફેરો સફળ કરવા ગઢ ગિરનારની પરિક્રમા કર્યું પુણ્ય ફળ પુણ્યનું ફળ માથું બંધાય છે. એકવાર ગઢ ગિરનારની પરિક્રમા જરૂર કરજો. તો મિત્રો, આવો મહિમા છે ગરવા ગઢ ગિરનારની લીલી પરિક્રમાનો. તો આ હતું ગિરનારની લીલી પરિક્રમાનું મહાત્મય. જો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે, ગમ્યો હશે, વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, જય ગિરનાર જરૂર લખજો. તમે પણ ગિરનારની પરિક્રમા કરો તો તમારા મન મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી માટે ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.